શું કહેશો, તમારી દ્રષ્ટિએ નેતા કેવા હોવો જોઈએ, તમે શું માનો છો? ખાસ
નેતાને ખબર હોવી જોઈએ કે પબ્લિકને કઈ વસ્તુની નીડ્સ છે અને એની જરૂરિયાતો જે છે એ પૂરી કરવામાં આવે તો જ પબ્લિક એને સપોર્ટ કરશે.
તમે શું માનો છો બેન? અનેક સમયે એવું પણ થતું હોય છે, ચૂંટણી આવે ત્યારે આ મત માંગવા આવતા હોય છે ને પછી ફોન પણ ન ઉપાડે. તમારું શું માનવું છે, ખરેખર શું હોવું જોઈએ?
ખરેખર તો નેતા તો છે ને કે બધાના ક્વેશ્ચન સમજવા જોઈએ, મતલબ કે પબ્લિકની શું નીડ છે, બેરોજગારી ઘટાડવા માટે કે એજ્યુકેશન માટે કે એ બધા ક્વેશ્ચન એની સમજ, મતલબ કે નેતા સમજતા હોવા જોઈએ, તો જ પબ્લિક એને સપોર્ટ કરશે અને તો જ મતલબ કે ચૂંટણીમાં એને વોટ કરશે.
બેન, ચૂંટણી કઈ રીતના યોજાવી જોઈએ તમારી દ્રષ્ટિએ? કારણ કે તમે જોતા હશો, છાપા વાંચતા હશો, ટીવી પણ જોતા હશો, એકાબીજાની આક્ષેપબાજીઓ થતી હોય છે. ખરા અર્થમાં કઈ રીતના તમે શું જોવો છો ચૂંટણીને લઈને? શું કહો છો બેન, તમારું શું માનવું?
આક્ષેપબાજીઓ કરવા કરતાં તો જે મેઇન વસ્તુ છે કે તમે પહેલાં પ્રોગ્રેસ બતાવો, એની જગ્યાએ આક્ષેપબાજીઓ કરે તો તમે પહેલાં પ્રોગ્રેસ બતાવો તો તમારે આક્ષેપ મૂકવાની જરૂર જ ના પડે. જો તમે ખરું કામ કર્યું હોય ચૂંટણી એની પહેલાં અને ચૂંટણીની પછી, તો આ આક્ષેપ વસ્તુ પબ્લિક નેતા ઉપર બી ન નાખે અને એકબીજા ઉપર પણ ન નાખવા પડે.
તમારું શું માનવું છે ચૂંટણીને લઈને, તમે શું માનો છો નેતાઓને?
એ લોકો જે પોતાની ઇન્ફોર્મેશન બહાર આપતા હોય એ સાચી આપે અને ઘણું બધું છુપાવતા હોય કે આટલા વોટ મળ્યા, આટલા વોટ મળ્યા, જે સાચા આંકડા તો આપતા જ ન હોય, તો એ બધું સાચી માહિતી આપે તો પબ્લિકને પણ ખબર પડે કે કયા નેતા કેવા છે, કયો પક્ષ કેવો છે, તો આપણે સાચી રીતે વોટ આપી શકીએ.
તો જે રીતના સાચી અર્થમાં જે વોટિંગને લઈને પણ અનેક સવાલો છે, કારણ કે ચૂંટણી સમયે વોટિંગ થતું હોય છે, પરંતુ કયા પક્ષમાં કઈ રીતના કયા નેતા પ્રચલિત છે તે પણ જરૂરી છે. બેન, તમે શું માનો છો, કયા ગામથી પહેલાં તો તમે આવો?
મીન્સ રાજકોટથી જ.
તમે ક્યાંથી આવો? રાજકોટના છો? તમારા વિસ્તારમાં ક્યારે ચૂંટણીના નેતાઓ પ્રચાર માટે આવે છે, તમે જોયા?
હા, આવે છે, આવે છે, વોર્ડ વાઇઝ આવે છે. હા.
પછી ચૂંટણી પૈતા પછી આવે છે કે નહીં?
ના, એ થોડું છે, એ ન હોવું જોઈએ. મારો ખ્યાલ તો એવો જ છે કે એવું ન હોવું જોઈએ કે સમથિંગ ચૂંટણી છે તો બધું કરે, બટ ચૂંટણી પત્યા પછી પણ બી એ જ પ્રોગ્રેસ એની રહેવી જોઈએ, એ થોડું જોવા જેવું છે.
તમે શું માનો છો બેન આમને લઈ?
આવવું જોઈએ કે એને જે પહેલાં બોલ્યા એ પછી એને થવું પણ જોઈએ, અને પણ પછી પહેલાં બોલી નાખે પછી એ કાંઈ કરતા નથી ને એવું બધું થાય છે. આગળ હા, આમ બધું ક્લિયર હોવું જોઈએ.
ચૂંટણીમાં સાચા વાયદા હોવા જરૂરી.
જે એ પ્રોગ્રેસ બતાવે છે એ પાછા એ પ્રોગ્રેસ પ્રમાણે બધું થવું પણ જોઈએ.
બેન, શિક્ષણને લઈને કઈ ફેરફારની હજી જરૂર છે, શું માનો છો? કદાચ ચૂંટણી પૂર્ણ થઈ જાય, કેન્દ્ર સરકારની છે, તો શું લાગે છે, શું
શિક્ષણમાં તો એવું છે કે જે સરકારી સ્કૂલો હોય છે એમાં છોકરાઓને અને જે ટીચર્સ છે એને એની કામગીરી હરખી ખબર નથી હજી. જે ટીચર્સ હોય છે પોતાના ઘરના કામ સ્કૂલમાં લઈ આવે છે અને ઘણા બધા હજી રિસેન્ટલી જ એક નાની છોકરીની વાત સાંભળી હતી કે અમે ઘરે હોય અને ઘરેથી સ્કૂલે આવીને પછી અમારે સ્કૂલ સાફ કરવી પડે છે. તો આ વસ્તુ ગવર્મેન્ટ સ્કૂલમાં હોય અને પછી એમ કહો કે તમે ભાર વગરનું ભણતર લઈ આવો છો, તો ઘરેથી છોકરું ભણવા આવે છે તો તમે ભણાવો, બીજી કામગીરી ન કરવાની હોય. તો આ સૌથી મેઇન મુદ્દો છે કે તમે છોકરાઓને ભણાવો અને એને સાચું શિક્ષણ આપો. જો સાચું શિક્ષણ ન મળે અને તમે એ જ દેશના ભાવીને એમ કહો કે હવે આ લોકો કાંઈ ન કરી શકે, તો એ ભૂલ ખરેખર નેતાઓની છે. એમાં સ્ટુડન્ટ્સ બી કાંઈ ના કરી શકે અને ટીચર્સને પહેલાં એની કામગીરી બતાવવી જોઈએ કે તમારે આટલી કામગીરી કરવાની છે એમ.
તમે શું કહો છો બેન? અલગ અલગ સરકારી યોજનાઓ પણ આવતી હોય છે, હેલ્થને લઈને કોઈ તમને લાગે છે કે હજી આ ઇમ્પ્રુવમેન્ટ જરૂરી છે કે આ વસ્તુ થવી જોઈએ? હજી શું આશા છે કે નેતાઓ ચૂંટ્યા પછી આ આપણે થવું જોઈએ?
અત્યારે ઘણી બધી યોજનાઓ સરકાર લાવે છે, પણ એ અમુક યોજનાની ખબર તો પ્રજાને પણ હોતી નથી અને જે સાવ છેવાડાના ગામડા હોય ત્યાં તો કોઈને ખબર નથી હોતી. અને જો એમને યોજનાની ખબર પડે તો શું ડોક્યુમેન્ટ હોવા જોઈએ, કાંઈ કોઈ એમને કહેવાવાળું નથી. અને જો ત્યાં સરકારી ખાતામાં જાય તો બહુ ધક્કા ખવડાવવામાં આવે છે કે આ લઈ આવો, ઓલું લઈ આવો, અને યોજનામાં કંઈ સફળ થતું નથી. તો હજી થોડુંક અપ્રુવમેન્ટ હોવું જોઈએ.
તમારું શું માનવું છે બેન?
અત્યારે સરકાર મતલબ કે નવી નવી યોજના તો બધી બહુ પ્રજાને કામ લાગે એવી જ બધી બહાર પાડે છે, પણ એની આખી પ્રોસેસ બહુ લેન્ધી હોય છે, જેનાથી આ મતલબ કે પછાત વર્ગ હોય, ધારો કે જે ભણેલા નથી એને તો કંઈ, આપણે ભણેલા છીએ, મતલબ કે ભણેલા જે લોકો છે એ તો હાલો એ બધી લેન્ધી પ્રોસેસમાંથી પસાર થઈ શકે છે, પણ જે ભણેલા નથી એને શું કરવાનું? એ તો આ પ્રોસેસનો, એ તો આ બધી યોજનાનો કંઈ લાભ મેળવી જ નથી શકતા, તો એ લોકો માટે તો કંઈ ફાયદાકારક જ નથી ને. મતલબ કે તો આનું થોડુંક આમ મતલબ કે હોવું જોઈએ કે એની પ્રોસેસ આટલી બધી લેન્ધી અને આટલા બધા ધક્કા તો ના જ હોય, મતલબ કે એક ડોક્યુમેન્ટ લાવો, પેલું તેલું પેલું બહુ બધું હોય છે, તો આ પ્રોસેસ થોડીક શોર્ટ ટર્મમાં હોવી જોઈએ.